નમસ્કાર, Shrey Education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4 સ્વાધ્યાય પોથી ભાગ 2, જેમાં ગુજરાતી વિષયમાં એકમ 4 સિંહ ગુંગવે બકરો ભાગે, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે એકમ 4 સિંહ ગુંગવે બકરો ભાગે, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, શબ્દ ચોરસમાં આડા અવળા છુપાયેલા શબ્દો શોધીને લખો. આપણે આ શબ્દ ચોરસમાં જોઈ આડા અવળા શબ્દો છુપાયેલા છે તે આ પ્રમાણે આપણે શોધીને લખીશું. બકરી, દુનિયા, અનાદર, કદાવર, ગજબ, જર, ગરજ અને જગ. પ્રશ્ન 2, નીચે અ વિભાગના શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડી બનાવી વાક્ય બનાવો. અ અને બની યોગ્ય રીતે જોડી આપણે નીચે પ્રમાણે શબ્દો બનાવીશું. સિંહની ગર્જના સાંભળી પ્રાણીઓ નાસી જાય છે. હરણા અને શિંગડા, તો હરણાના શિંગડા નાના હોય છે. સાગર અને કિનારો, સાગરનો કિનારો ઘણો લાંબો હોય છે. પર્વત અને ટોચ, પર્વતની ટોચ પરથી નીચે જોતાં બધું જ નાનું દેખાય છે. રાજા અને મહેલ, રાજા મહેલમાં રહે છે. પ્રશ્ન 3, આપેલો શબ્દ કયા વાક્યમાં સાચી રીતે વપરાયો છે તે વાક્ય સામે ખરુંની નિશાની કરો. 1. આજ્ઞા, વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આ વાક્યમાં આજ્ઞા શબ્દ વપરાયો છે. બાથ ભીડવી, કાચબો દોડમાં સસલા સાથે બાથ ભીડવા તૈયાર થયો. હતાશ, હતાશ શબ્દ, પોતાને મનગમતી જગ્યા ન મળતા મેહુલ હતાશ થઈ ગયો. હૂંફ સાચી રીતે, ઘરમાં બાળકોને વડીલોની હૂંફ મળતી હોય છે. આ વાક્યમાં. ચોખવટ શબ્દ, શિક્ષકે વાલી સાથે ચોખવટથી વાત કરી. આ વાક્યમાં સાચી રીતે વપરાયો છે. પ્રશ્ન 4, નીચેનો અર્થ ધરાવતી પંક્તિઓ મહાસાગર કાવ્યમાંથી શોધીને લખો. પૃથ્વીના પોણા ભાગ પર પાણી જ પાણી છે, પોણી દુનિયા ઉપર એવા પાણી રેલમ છેલ. આ પંક્તિમાં. આકાશના સીમાડેથી મોટા મોટા મોજા ઉછળી ખૂબ ઝડપથી આગળ વધે છે. આ વાક્યનો અર્થ આભના સીમાડા પરથી મોટા મોટા તરંગ ઉઠી પંક્તિમાં સમાયેલો છે. સાગર ગાડો થાય છે ત્યારે આખું જગત જળબંબાકાર થઈ જાય છે. આ વાક્યનો અર્થ ગાંડો થઈને રેલે તો તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ.
પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને આવા બીજા વાક્યો તમે પણ બનાવી જુઓ. મિત્રો, આપણે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની. આપણે આ રીતે ખાલી જગ્યા પૂરીશું. પહેલી ખાલી જગ્યામાં પરંતુ, બીજીમાં તેથી, ત્રીજીમાં પણ, ચોથીમાં પરંતુ અને છેલ્લે તેથી. નવા વાક્યો આ પ્રમાણે બનાવી શકીએ. તમે મને આમંત્રણ આપ્યું પણ હું નહીં આવી શકું. અમૃતા હોશિયાર છે પણ ઋત્વી જેટલી નહીં. બધાને હતું કે મેરી કોમ હારી જશે પણ તે જીતી ગઈ. શ્રેય સૌને મદદ કરે છે તેથી બધા તેને માન આપે છે. ગૌરવ નાપાસ થયો પરંતુ તે હિંમત ન હારી. હવે પ્રશ્ન 6, તમારા મિત્ર સાથે મળીને તમને ગમતી વ્યક્તિ વિશે 5થી 7 વાક્યો લખો. અહીંયા આપણે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે લખીશું. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના રોજ નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને તેમની માતાનું નામ લાડબાઈ હતું. વલ્લભભાઈ બાળપણથી જ નીડર હિંમતવાન હતા. વલ્લભભાઈ વકીલાતનું ભણ્યા હતા, પણ વકીલાત કરવાને બદલે તેઓ ગાંધીજી સાથે આઝાદીની લડતમાં જોડાયા હતા. તેમને બારડોલી સત્યાગ્રહ કર્યો, ત્યારથી તે સરદાર કહેવાયા. દેશ આઝાદ થયો. વલ્લભભાઈ દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન બન્યા. 15મી ડિસેમ્બર 1950ના રોજ તેમનું અવસાન થયું. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સિંહને બકરીના બચ્ચા પર શા માટે દયા આવી? કારણ કે સિંહને થયું, એને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે, એટલા માટે દયા આવી. બીજો પ્રશ્ન છે, બકરીનું બચ્ચું એકલું બહાર કેમ નીકળ્યું હશે? અહીંયા બકરીનું બચ્ચું રમતા રમતા આમ તેમ કૂદકા મારતા પોતાની માતાથી અલગ પડી ગયો હશે અને તે જંગલમાં આવી ગયું હશે. ત્રીજો પ્રશ્ન છે, સિંહણનું બચ્ચું અને બકરીનું બચ્ચું સાથે રહેતા હતા એમ તમે કયા પ્રાણીઓને સાથે રહેતા રમતા જોયા છે? કહો. તો કે હા, જોયા છે મેં. કૂતરો અને બિલાડી, બકરી અને કૂતરો, નાના બાળકો અને પાલતુ પ્રાણી, ગાય અને ભેંસ વગેરેને સાથે રમતા રહેતા જોયા છે. આગળનો પ્રશ્ન, મોટિયાએ નાનિયાને હાથીઓની વચ્ચે જવા ન દીધો. આ વાત સિંહણને ગમી? શા માટે? આ ગમી એમ. આ વાત સિંહણને ગમી પણ તે ખુશ નથી, કારણ કે તે જાણતી હતી કે હવે તેનો દીકરો ખરો સિંહ બની ગયો છે અને આગળ જઈને એ મોટિયાને પણ બકશે નહીં. આગળનો પ્રશ્ન, બકરીના બચ્ચાએ સિંહણની આંખમાં શું જોયું હશે? તે પરથી એ શું સમજી ગયો હશે? બકરીના બચ્ચાએ સિંહણની આંખમાં પ્રેમ છતાં સચોટ ઇશારો અને ભવિષ્યનો ખતરો જોયો. એ સમજી ગયો કે મિત્રતા ન ચાલે અને તે ત્યાંથી શાંતિપૂર્વક ચાલી ગયો. અહીં વાર્તાની શરૂઆતનો ભાગ આપ્યો છે. હવે તમે આ અધૂરી વાર્તાને તમારી મરજી મુજબ આગળ વધારો. મિત્રો, આપણે વાર્તાને નીચે પ્રમાણે આગળ વધારી શકીએ.
મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.